મોરબીના લખધીરપુર રોડ પર દબાણ હટાવો ઝુંબેશ મામલે જવાબદાર અધિકારીઓ દ્વારા પ્રેસ પ્રતિક્રિયા અપાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, છેલ્લા 2 દિવસથી મોરબીના લખધીરપુર રોડ પર તંત્ર દ્વારા દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરી રોડને પહોળો કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હોય, જે મામલે આજ રોજ મંગળવારે બપોરે 2 વાગ્યે તંત્રના જવાબદાર અધિકારીઓએ દબાણ હટાવો ઝુંબેશ મામલે પ્રેસ પ્રતિક્રિયા આપી છે.
હાલ આપણે લખધીરપુર રોડ ઉપર દબાણ હટાવવાની કામગીરી ચાલુ રાખી છે. આ રોડ અત્યારે હાલ વાઇડનિંગ મંજૂર થયેલ છે, જેનું કામ ખોડલ કન્સ્ટ્રક્શન કંપનીને કરવાનું છે. એના માટે રોડ પહોળો કરવાની જરૂરિયાત છે અને મોટાભાગના દબાણકારો હાલ તમે જોઈ શકો છો સ્વેચ્છાએ દબાણ પોતાના દૂર કરી રહ્યા છે, જે ખૂબ જ સારી બાબત ગણી શકાય. જે દબાણકારોનું પાકું દબાણ છે તેના દબાણો તંત્ર દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે. આ રોડ ઉપર કુલ મળીને 112 અમે નોટિસ આપેલી હતી, જેમાં શોપિંગ કોમ્પ્લેક્સોમાં 30 દુકાન હોય તો એ પૈકી એક જ નોટિસ આપી હતી, એટલે દબાણો વધારે હતા અને તમામ દબાણો હાલ દૂર થઈ રહ્યા છે. ભૂતકાળમાં આપણે ધરમપુર રોડ ઉપર દબાણ દૂર કર્યા હતા. ત્યારબાદ હજુ આપણે જૂના ઘુટુ રોડ ઉપર, લીલાપર રોડ ઉપર, રવાપરથી સનાળા રોડ ઉપર, જ્યાં જ્યાં પંચાયત હસ્તકના રોડ આવ્યા છે અને દબાણ છે, એ દબાણ હાલ જો દૂર કરવામાં નહીં આવે તો પરિસ્થિતિ વધુ ખરાબ થઈ શકે. એ માટે તુરંત જ દબાણ દૂર કરવા જરૂરી હોય. આ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
લખધીરપુર રોડ ઉપર ચાલી રહેલા કામમાં અત્યારે સ્વેચ્છાપૂર્વક જે દબાણ કાંઈ હટાવવાની સરકારે નોટિસ આપી છે, તેમાં મોટા ભાગના સાથ સહકારી સહયોગથી શોપિંગવાળા કે દુકાનવાળા, ધંધાવાળા જે કાંઈ છે પોતાની સ્વેચ્છાએ બધું હટાણ કરવા રાજી થઈ ગયા છે. દબાણ કોઈ બળજબરીપૂર્વક નથી, પ્રેમથી બધાને પ્રેમથી જ દબાણ દૂર કરવા કીધું છે. સરકાર આમાં કોઈ પણ જબરદસ્તી નથી કરતી.